નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે આવતીકાલે તારીખ વીસ ચાર બે હજાર ચોવીસના રોજ જે સામાજિક વિજ્ઞાન વિષયનું પેપર લેવાનું છે તેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સોલ્યુશનનો અભ્યાસ કરીશું. કુલ એંસી ગુણનું પ્રશ્નપત્ર રહેશે અને આ સામાજિક વિજ્ઞાન વિષયની ખૂબ જ સારી તૈયારી થઈ શકે એ માટે એક અસાઇનમેન્ટ પણ તૈયાર કર્યું છે અને આ અસાઇનમેન્ટ બ્લુપ્રિન્ટ પ્રમાણે પણ બનાવ્યું છે, તો દરેક વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી છે. તો વિદ્યાર્થીઓ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી. તો ચાલો આપણે શરૂ કરીએ ધોરણ આઠના સામાજિક વિજ્ઞાન વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષણ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સોલ્યુશન સાથે. પ્રશ્ન એક, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો, કોઈપણ બે, જેમના ગુણ આઠ. જોઈએ નંબર એક, મહાત્મા ગાંધીના શિક્ષણ અંગેના વિચારો દર્શાવો. તો તેમનો જવાબ અહીં તમને આપેલો છે, જે તમે અહીં ધ્યાનપૂર્વક જોઈ શકો છો અને તમારી નોટબુકમાં પણ તમે લખી શકો છો. ત્યાર પછી છે કે ધોરણ ત્રણથી આઠની dritiya satrant pariksha બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુપ્રિન્ટ મુજબ બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફની કિંમત વીસ રૂપિયા. ગયા વર્ષના પ્રશ્નપત્રના સોલ્યુશન સાથેની પીડીએફની કિંમત વીસ રૂપિયા. વોટ્સએપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ પંચાવન. બધા જ વિષયના assignment ready to print solution સાથેની પીડીએફની કિંમત પાંત્રીસ રૂપિયા. ત્યાર પછી છે ટૂંકનોંધ લખો. નંબર એક, બ્રહ્મો સમાજની પ્રવૃત્તિઓ. તો અહીં જે ટૂંકનોંધ આપેલી છે આ રીતના તમારે ટૂંકનોંધ લખવાની રહેશે. ત્યાર પછી બીજી છે કે રવિન્દ્રનાથ ટાગોરના શિક્ષણ અંગેના વિચારો, તે પણ અહીં તમને ટૂંકનોંધ આપેલી છે. ત્યાર પછી પ્રશ્ન બે છે, બંધ બેસતા જોડકા જોડો. જોઈએ નંબર એક, ઝાકીર હુસેન, તો જવાબ આવશે શિક્ષણ સમિતિના અધ્યક્ષ. નંબર બે, મહાત્મા ગાંધી, તો ગુજરાત વિદ્યાપીઠના સ્થાપક. નંબર ત્રણ, રવિન્દ્રનાથ ટાગોર, તો જવાબ આવશે પ્રખર પ્રકૃતિવાદી. અને નંબર ચાર, રાજા રામમોહન રાય, તો આત્મીય સભાના સ્થાપક. પ્રશ્ન ત્રણ અ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો, જેમના ગુણ છ. નંબર એક, ગાંધીજીએ મોહનલાલ પંડ્યાને ડુંગળી ચોરનું બિરુદ શા માટે આપ્યું? તો તેમનો જવાબ અહીં તમને આપેલો છે, જે તમે ધ્યાનપૂર્વક જોઈ શકો છો. બીજો છે, વિદેશોમાં રહી ક્રાંતિકારી પ્રવૃત્તિઓ કઈ કરી હોય એવા ક્રાંતિકારીઓની યાદી બનાવો. ત્યાર પછી છે નંબર ત્રણ કે ગાંધીજીએ અસહકાર આંદોલન મોકૂફ કેમ રાખ્યું? નંબર ચાર, માઉન્ટ બેટનની કઈ દલીલ કોંગ્રેસના નેતાઓને યોગ્ય લાગી?
ત્યાર પછી છે પ્રશ્ન ત્રણ બ, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો, જેમના ગુણ ચાર. નંબર એક, ખાલી જગ્યા હિન્દી રાષ્ટ્રીય મહાસભાના પ્રથમ અધિવે અધિવેશનના પહેલા પ્રમુખ હતા. તો જવાબ આવશે વ્યોમેશચંદ્ર બેનર્જી. ત્યાર પછી નંબર બે, પ્રથમ વ્યક્તિગત સત્યાગ્રહી તરીકે ખાલી જગ્યાની પસંદગી કરવા આવી. તો જવાબ આવશે વિનોબા ભાવે. નંબર ત્રણ, બારડોલી સત્યાગ્રહ બાદ વલ્લભભાઈ પટેલ ખાલી જગ્યા તરીકે ઓળખાયા. તો જવાબ આવશે સરદાર. નંબર ચાર, ખાલી જગ્યા પ્રતિજ્ઞા લીધી હતી કે હું જીવતે જીવ અંગ્રેજ સરકારના હાથમાં પકડાઈશ નહીં. તો જવાબ આવશે ચંદ્રશેખર આઝાદ. પ્રશ્ન ચાર અ, નીચે આપેલ પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો, જેમના ગુણ ચાર. નંબર એક, ભારતમાં કયા કયા પ્રદેશની કઈ કઈ ગુફાઓમાં ઉત્કૃષ્ટ ચિત્રકલાના નમૂના પ્રાપ્ત થયા છે? તો કે ભારતમાં કર્ણાટકમાં આવેલી બાદામીની ગુફાઓમાંથી, તમિલનાડુના કાંચીપુરમમાં આવેલી બાદા બાદામીની ગુફામાંથી ઉત્કૃષ્ટ ચિત્રકલાના નમૂના પ્રાપ્ત થયા છે. નંબર બે, કર્ણાટક અને તમિલનાડુની કઈ ગુફાઓમાંથી ઉત્કૃષ્ટ ચિત્રકલાના નમૂના પ્રાપ્ત થયા છે? તો જવાબ આવશે કે કર્ણાટકમાં આવેલા બાદામીની ગુફા, તમિલનાડુમાં કાંચીપુરમમાં આવેલ સીતાના વત્સલની ગુફાઓમાંથી પ્રાપ્ત થયા છે. નંબર ત્રણ, ભારતના નામાંકિત ચિત્રકારો ક્યાં ક્યાં છે? તો કે રાજા રવિ વર્મા, કવિવર રવિન્દ્રનાથ ટાગોર વગેરે ભારતના નામાંકિત ચિત્રકારો છે. નંબર ચાર, અરવિંદ્રનાથ ટાગોરે જાપાનીઝ વોશ પદ્ધતિથી દોરેલા ચિત્રોમાં શું જોવા મળે છે? તો કે અરવિંદ્રનાથ ટાગોરે જાપાનીઝ વોશ પદ્ધતિથી દોરેલા ચિત્રોમાં વાતાવરણની ગહનતા અને પત્રોની બહુવાહિતા ધબકતી જોવા મળે છે. પ્રશ્ન ચાર બ, નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો, જેમના ગુણ ચાર. નંબર એક, જૈન શૈલીના ચિત્રો મુખ્યત્વે તેલચિત્રો છે, ખોટું. નંબર બે, વડોદરાના કલાભવનનો અભિગમ કયા ઉદ્યોગના શિક્ષણ પરત્વે વધુ હતો? ખરું. નંબર ત્રણ, ભીમબેટકાની ગુફાઓના ચિત્રો એ ભારતીય ચિત્રકલાના પ્રથમ પુરાવો છે, ખરું. નંબર ચાર, બ્રિટિશ સરકારે રાજા રવિ વર્મના કલા એ હિન્દનો ખિતાબ આપી સન્માયા હતા, ખોટું. ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર બે વાક્યમાં લખો, કોઈ પણ ચાર, જેમના ગુણ આઠ. નંબર એક, ગોવાના લોકોએ ગોવા મુક્તિ આંદોલન શા માટે કર્યું? ત્યાર પછી નંબર બે છે, આરઝી હકુમતની સ્થાપના કોણે શા માટે કરી? નંબર ત્રણ, જૂનાગઢનું ભારતીય સંઘમાં વિલીનીકરણ કેવી રીતે થયું?
ત્યાર પછી નંબર ચાર, પંચવર્ષીય યોજનાના મુખ્ય ઉદ્દેશો ક્યાં ક્યાં હતા? નંબર પાંચ, પૂર્વોત્તરના સેવન સિસ્ટર સ્ટેટમાં ક્યાં ક્યાં રાજ્યોનો સમાવેશ થાય છે? ત્યાર પછી પ્રશ્ન નંબર છ, નીચે આપેલા ઉદ્યોગોના ઉદાહરણો તમા તેમના પ્રકાર પ્રમાણે વર્ગીકરણ કરો, જેમના ગુણ છ. તે તમને અહીં આપેલ છે, જોઈ લો. સાર્વજનિક ક્ષેત્રના ઉદ્યોગો, ખાનગી ક્ષેત્રના ઉદ્યોગો, સહકારી ક્ષેત્રના ઉદ્યોગો અને સંયુક્ત ક્ષેત્રના ઉદ્યોગો. ત્યાર પછી જોઈએ પ્રશ્ન સાત અ, નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર આપો, કોઈ પણ બે, જેમના ગુણ આઠ. નંબર એક, દાવાનળ ક્યાં ક્યાં સંજોગોમાં ફાટી નીકળે છે અથવા દાવાનળ માટેના કારણો જણાવો. તો તેમનો જવાબ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર બે, ઔદ્યોગિક અકસ્માતમાં થનાર અકસ્માતોની વિગતો આપો. ત્યાર પછી નંબર ત્રણ છે, જંગલમાં દાવાનળ ન પ્રગટે તે માટે શું કરવું જોઈએ? ત્યાર પછી જોઈએ પ્રશ્ન સાત બ, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો, જેમના ગુણ છ. નંબર એક, નીચેના પૈકી કઈ આપત્તિથી મોટી સંખ્યામાં લોકોના આરોગ્ય પર માઠી અસર પડી શકે છે? તો કે ઔદ્યોગિક અકસ્માતથી. નંબર બે, ઔદ્યોગિક અકસ્માતના કારણોમાં કયું વિધાન સાચું નથી? ખનિજ ખનન પ્રવૃત્તિ. નંબર ત્રણ, ઉત્તરાખંડ રાજ્યનો કુમાઉ અને ગઢવાલ વિસ્તાર કઈ આપત્તિનો પ્રભાવિત વિસ્તાર છે? ભૂસ્ખલનનો. નંબર ચાર, ડબલ્યુ એચ ઓનું પૂરું નામ શું છે? તો કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન. નંબર પાંચ, તીડથી અસર પામનારા મુખ્ય રાજ્યો અંતર્ગત નીચેનામાંથી કઈ જોડ સાચી છે? ગુજરાત અને રાજસ્થાન. નંબર છ, દસ એટલે કે ઔદ્યોગિક અકસ્માત વખતે નીચેનામાંથી શું ના કરવું જોઈએ? તો કે ઔદ્યોગિક અકસ્માતમાં ગેસ ગળતર થાય તો પવનની દિશામાં દોડવું. ત્યાર પછી જોઈએ પ્રશ્ન આઠ અ, માગ્યા મુજબ ઉત્તર આપો, જેમના ગુણ આઠ. નંબર એક, લોક અદાલત. ત્યાર પછી નંબર બે છે, લોક અદાલતના ફાયદા જણાવો. ત્યાર પછી નંબર ત્રણ છે, વડી અદાલતની સત્તા અને કાર્યો વિશે નોંધ લખો.
ત્યાર પછી પ્રશ્ન આઠ બ, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ ચાર. નંબર એક, કોર્ટ ઓફ રેકોર્ડ્સ એટલે ખાલી જગ્યા નઝીરી અદાલત. નંબર બે, ન્યાયની દેવીએ પોતાના હાથમાં ખાલી જગ્યા અને ખાલી જગ્યા ધારણ કરેલ છે, ત્રાજવું અને તલવાર. નંબર ત્રણ, ગુજરાત રાજ્યની વડી અદાલત ખાલી જગ્યા શહેરમાં છે, અમદાવાદ. નંબર ચાર, ભારતમાં આજે પણ હરિયાણા, ચંદીગઢ અને ખાલી જગ્યા વચ્ચે એક જ વડી અદાલત છે, પંજાબ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નવ, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો, કોઈ પણ બે, જેમના ગુણ ચાર. નંબર એક, સામાજિક ન્યાય એટલે શું? અને નંબર બે, વ્યક્તિને માનવ અધિકારો કઈ રીતે ઉપયોગી છે? નંબર ત્રણ, ભારતના બંધારણમાં કયા કયા વર્ગો માટે વિશિષ્ટ જોગવાઈઓ કરવામાં આવી છે? પ્રશ્ન નંબર અગિયાર, નીચેના પ્રશ્નોના જવાબ આપો, કોઈ પણ ત્રણ, જેમના ગુણ છ. નંબર એક, માર્ગ સલામતીના નિયમોનો મુખ્ય હેતુ શું છે? નંબર બે, માર્ગ સલામતી સંદર્ભે મીડિયાની ભૂમિકા સમજાવો. ત્યાર પછી જોઈએ નંબર ત્રણ, ખેતી અને પશુપાલનના ક્ષેત્રે થયેલ વિકાસ અને તેની ખેડૂતોના જીવન ધોરણ ઉપર થયેલી અસર. નંબર ચાર, કેટલીક વસ્તુઓ ઉપર વધારાનો ટેક્સ નાખવાની જરૂરિયાત. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષાના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.